હેલો ફ્રેન્ડ્સ, આપણે બપોરના ભાત વધ્યા હોય તો આપણે શું કરવું તે વિચારતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં તો આપણે ભાત, ત્યારબાદ આપણે તેને મિક્સરમાં એડ કરવાના છે. મિક્સરમાં આપણે એડ કરી દઈશું ભાતને, પછી તેમાં આપણે પાણી એડ કરશું. ત્યારબાદ આપણે મિક્સરમાં તેને પીસી લઈશું. મિક્સર પીસાઈ જાય, અસલ સરસ તૈયાર થઈ જાય, લોયામાં એકદમ ગ્રેવી જેવું થઈ જાય. પછી તે આપણે લોયામાંથી આપણે તેનું બેટરમાં પાણી થોડું નાખી અને આપણે થોડું પતલું કરવાનું, એકદમ પતલું બેટર થઈ જાય. ત્યારબાદ મીઠું એડ કરીશું. ત્યારબાદ હવે આપણે લોટીમાં તેલ ગરમ મૂકશું. આપણે પાણી છાંટીશું. અને એકદમ સરસ લોટી લોઈ લઈશું. હવે આપણે તેલ થોડું ગ્રીસ કરશું. ત્યારબાદ.